યુવાધન નશાખોરીના ચુંગલમાંથી બચાવવા માટે ગુજરાત સરકારે કમર કસી છે જેમાં યુવાનોને વાલી ઇ સિગરેટ પીવાનું પ્રમાણ વધ્યું છે જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે જેથી આ પ્રકારની સિગરેટનું વેચાણ કરનાર સામે સખત પગલાં ભરવામાં આદેશ સરકાર દ્વારા આપવામાં આવ્યા છે જેના ભાગરૂપે વડોદરાના અલ્કાપુરી વિસ્તારમાં આવેલી અમરપાન હાઉસ ઉપર એસઓજીની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો જેમાં પ્રતિબંધિત ઇ સિગરેટનો જથ્થો મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી યુવાનોએ આ પ્રકારના નશામાં ધકેલનાર સામે પોલીસે કડક કાર્યવાહી કરી હતી અને ઈ સિગરેટ અને વિદેશી સિગરેટના જથ્થા સાથે એસઓજીની ટીમે દુકાનદાર દેવાનંદ ને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજદર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ કટોરી વાળાની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો